જો આ રીતના આપણી પાસે ડબ્બી હોય છે ને, આ રીતની જે નાની આવે છે બંગડીમાં કે આપણે ખોટી બંગડી લઈએ ને અને આ રીતના આવતી હોય તો તમારી પાસે હોય ને તો તેનો હું તમને એક સરસ ઉપયોગ બતાવું છું. અને જે એવી ના હોય ને તો આ રીતના દહીંના નાના ડબ્બા આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો. કોઈ પણ આ રીતની નાની ડબ્બી પ્લાસ્ટિકની હોય ને તો ચાલે આપણે. જુઓ, ત્યાર પછી આ રીતના જે સ્પંચ આવે છે ને પોચું, આપણે વાસણ વગેરે માનતા હોય કે બીજા કોઈ ઉપયોગમાં પણ આપણે લેતા હોઈએ છીએ, તેનો એક કટકો આપણે જોઈએ. જો આ રીતે રાઉન્ડ પીસ આપણે કરી લેવાનું. જુઓ, ડબ્બીના માપનું જ આપણે ડબ્બીમાં આવી જાય ને સરસ રીતે ફિટ, એ રીતના આપણે કાતરથી કાપી લેવાનું માપ કરીને ડબ્બીનું. જો આ રીતે મેં નાની ડબ્બી લીધી છે જ્વેલરની બંગડીની, તો એમાં અંદર આ રીતે આપણે પરોવી દેવાનું સરસ રીતે, તો એકદમ પેક જેવું થઈ જાય, નીકળે નહીં. અને ત્યાર પછી એક છરી લેવાની આ રીતે, અને છરીથી છે ને આપણે આ રીતે લીટા કરી લેવાના. છરીથી એટલે કટ કરી લેવાના. જો આ રીતે લીટા કરતા હોય ને એ રીતે ચાર પાંચ કે જેટલા તમારે કટ લગાવવા હોય ને એ રીતે લગાવી દેવાની. તો જો આ રીતે આપણી પાસે જેટલી પણ વીંટી હોય ને તેમાં આપણે સરસ રીતે રાખી શકાય, કેમ કે આપણે છરીથી કટ લગાવ્યા હતા ને તેની અંદર જો આ રીતે વીંટીઓ સરસ ઊભી રહેશે. જુઓ, આ રીતે પરોવી દેવાની વીંટીને કટ લગાવ્યો છે ને એમાં. તો તમારે વધારે પ્રમાણમાં વીંટી હોય આઠ દસ, તો તમે વધારે પણ થોડી થોડી જગ્યા મૂકી અને કટ લગાવી શકો. અને મોટી ડબ્બી લો તો વધારે વીંટીઓ પણ આવી જશે. જુઓ, અને આમાં એકદમ સરસ રહેશે, તમારે ક્યારે ક્યારે પણ મળી પણ જશે. અને ક્યાંક મુસાફરીમાં લઈ જવી હોય તો આ રીતે સરસ સચવાઈ જાય. અને ના આમ એમને એમ પણ આપણે તેજુરીમાં કે રાખી શકાય આ ડબ્બીને, તો એક જ જગ્યાએ બધી વીંટીઓ મળી જાય. જો આ રીતે ઢાંકણ ઢાંકવાથી પણ સરસ રીતે રહેશે. ખૂબ જ સરસ આઈડિયા છે. આ રીતના જે બેલ્ટ હોય છે ને નાના બાળો નાના બાળકોના કે પછી મોટાઓના પણ હોય છે જેન્ટ્સના, તો તેને આપણે આ રીતે મૂકવું હોય તેજુરીમાં કે પછી ક્યાંય પણ કબાટમાં એ લોકોની, તો આ રીતે આપણે વાળીએ ને તેને તો ખૂબ જ જલ્દીથી ખુલી જતું હોય અને ખૂબ જ જગ્યા રોકે. તો તેના માટે તમને સરસ તેને વાળવાની ટ્રીક બતાવું છું. તેને શું કરવાનું, આ રીતે આપણે લઈ લેવાનું અને તેની જે કડી હોય છે ને આ રીતે તેનો હૂક તેની અંદર આપણે આ રીતે નાખવાનું અને ત્યાર પછી આપણે તેને આ રીતે ખેંચતા જવાનું. બસ કંઈ નથી કરવાનું, આ રીતે તમારે ગોળાઈમાં તેને વીંટતા વીંટાળતા જવાનું. આ રીતે એકદમ નાની તેની પેકિંગ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને વીંટાળવાનું. આ રીતે ખૂબ જ સરળ છે અને આ રીતે તમે રાખશો ને બેલ્ટ તો ખુલશે પણ નહીં અને ખૂબ સરસ તેની ફિનિશિંગ પણ આવશે. અને ક્યાંક આપણે બહાર જવું હોય મુસાફરીમાં બેગમાં રાખવું હોય ને તો એક પર્સમાં પણ આવી જાય છે. જો આ રીતે ખુલશે પણ નહીં અને એકદમ ટાઈટ થઈ જશે. ઉપરથી નીચે તમે ફેંકશો ને તોય તમારું આ બેલ્ટ ખુલશે નહીં. તો આઈડિયા સારો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો.